કલકત્તામાં મહિલા ડોક્ટર પર રેપ અને હત્યાના વિરોધમાં મુન્દ્રા ડોક્ટર્સ એસોશિયેશન અને મુન્દ્રા IMA દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. Story report by Paresh Joshi.
કલકત્તામાં મહિલા તબીબ ઉપર જે રેપ અને મર્ડર થયો, એના માટે આજે અમે મુન્દ્રા તાલુકાના તમામ ડૉક્ટરો, એમાં મુન્દ્રા ડૉક્ટર એસોસિએશન અને ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના તમામ ડૉક્ટરો એક સાથે મળી અને બનાવને વખોડી કાઢ્યો અને 2 મિનિટનો એ મહિલા તબીબ બેનના માનમાં 2 મિનિટનું મૌન પાળી અને શ્રદ્ધાંજલિ આપી. ત્યારબાદ અમે મુન્દ્રા સીએચસીથી રવાના થઈ અને મુન્દ્રા પ્રાંત અધિકારી સાહેબની ઓફિસે ગયા અને પ્રાંત અધિકારી સાહેબને ઇન્ડિયન મેડિકલ એસોસિએશન અને મુન્દ્રા મેડિકલ એસોસિએશન તરફથી ડૉક્ટર કુંદન મોદી સાહેબ અને મેં બંને જણે થઈ અને એની વિરોધમાં એક આવેદનપત્ર પણ સુપ્રત કર્યું હતું. તો આ બનાવના વિરોધમાં આજે મુન્દ્રા તાલુકાના તમામ ડૉક્ટરોએ ફક્ત ઇમરજન્સી સેવા ચાલુ રાખી છે અને ઓપીડી હતી એ ઓપીડીને બંધ રાખી છે અને સાથે સાથે ડેન્ટલ ડૉક્ટરો પણ અમારી સાથે જોડાયા હતા અને અમારી સાથે મુન્દ્રા તાલુકાના લેબોરેટરીના જેટલી પણ લેબોરેટરી છે એ લોકોનું આખું એસોસિએશન અમારા સાથે જોડાઈ અને એ લોકોએ આજે એમનું કામકાજ બંધ રાખ્યું છે. ફક્ત ઇમરજન્સી દર્દીઓને તકલીફ ન પડે એટલા માટે ઇમરજન્સી સેવા ફક્ત ચાલુ રાખવામાં આવેલી છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.